માતાજી મિત્રો, S.P vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે લોગ બનાવવામાં થોડું મોડું થઈ ગયું છે. સવારે કામ હતું એટલે થોડા કામથી બહાર ગયા હતા, એટલે આજે 12:30 વાગે લોગ ચાલુ કર્યો છે. હવે તમને બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને બધા કટ બતાવીશું. ઘરે જમવા આવી ગયા છીએ અને હવે બહાર ગયા હતા એટલે. ચલો હેડો હવે ઉપર ઉપર જઈએ. હવે દરવાજો આડો કરતા હેડો. આર્યન, પંખો બંધ કર્યો? ચલો ઉપર છે એમાં જમવાનું. હા, અમારે એમિલ બેઠો. એમિલ, શું કરો છો? ખાવા બેઠા? શું બનાવ્યું જમવાનું?
બટાકાનું શાક, રોટલી.
બરોબર, બટાકાનું શાક ને રોટલી બનાવી છે.
બટાકાનું શાક.
શાક સારી ફ્રીજમાં મૂકી દો, નકર બરફ નાખી દેજો અંદર, ઠંડી થઈ જાય.
અને ખીચડી પડી છે.
હે, શાકભાજી વાળા આયા, શાકભાજી વાળા આયા.
આ બેન છે.
હે, શાકભાજી વાળા આયા છે 12:30 વાગે ઠેક. શું લાયા?
ફુલાવર છે, કોબી છે, ટામેટા છે, પાકા કેળા છે. આવું તો જોઈએ.
તો કેળું લેવું.
જો શાકભાજી વાળા નીચે અમારા આવી ગયા. થોડા વહેલા આવતા હોય તો.
તો કેળું લેવું. મમ્મા, મમ્મા,
ગરમીના વહેલું આવવું.
મમ્મા, કેળું લેવું.
શું? પાલીમન કે
કેળું લેવું. ઓ પાલીમાં કેળું,
કાચા કેરા લાગે.
પાલીમાં કેળું નાખો. કેળું.
આર્યન આવ્યો જો.
શાકવાળા
છે અહીંયા શાક વેચવા આયા છે.
એને કેળું નાખો.
ચલો હાથ પગ ધોઈ તો તૈયાર થઈ જાય હેડો ખાવા માટે.
ઓય ઓય, કેળું લો. ખાવું.
બજારથી હું લાવીશ એમિલ, બજારથી હો,
હા, શું કહો?
બજારથી લાવીશ. મિત્રો, હવે અમે જમવા બેસી જઈએ છીએ. જમી લઈએ,
બટાકા બધા
જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે
બટાકા નહીં,
હા.
હો, જમી લીધું છે. હવે એમિલને એ લોકો જમવા બેઠા છે. એ લોકો હજી ધીમે ધીમે જમવા છે ને એટલે જો આજ બેઠા એમિલ.
એમિલ જમવા છે, બસ મમ્મી જમી રહી છે, આ બધ બેન જમવા બેઠા છે. અમારા આર્યન જમીન ઊભો થઈ ગયો છે. અમે તો ફટાફટ જમી લઈએ તને.
પાણી આલો.
ચલો નીચે જઈએ હવે.
હું ઘટકો બાટલો.
હા, અમારા કારી બેન બેઠા. હા, હું અમે બેઠા જો એ બેઠા. જવું છે હવે પાર્લરે. અમે પાર્લરે પહોંચી ગયા છીએ અમે. જોઈ લો, આ રહ્યું અમારું પાર્લર, જોઈ લો.
બજારમાં તો તું લઈને ના આવે.
શું લેવું? હાલે ત્યાં પંચુ વિમલ હાલો, કાકાનું વિમલ હાલો.
હા નહીં.
અમારું વંશુ વિમલ આપે હે.
તો કેટલા આપણે દિવસ કરે?
તાજું લેવું?
કલાક જેવું થાય ને.
બેડી પીએલ.
તો હું એ બાજુ આવીશ ને તું ઘાટ તું આવજે બહાર. હા ને, એમ ના કહેતો કે બહાર શું નામ નથી, એમના ઘરે જ છે ને આજે. હા, તો હું મેચું ઘરે જ છે ને તું. તો હું તને ફોન કરું તો ઉપાડ.
હા, બસ હાલે ને. જોઈ લો, આ રહ્યું અમારું પાર્લર. વંશુ વંશુ પડીકું ખાવા બેઠા છે મિત્રો, જોઈ લો. આ રીતે અમારું પાર્લર. ભાઈ, જોરદાર વરસાદ પડે છે પાટણમાં, પવન ને વરસાદ જુઓ.
વિડીયો ઉતારે છે. જબ્બર વરસાદ ચાલુ છે, તમે જુઓ. પાટણની અંદર તો કરા પડે છે, જબરદસ્ત કરા પડે છે.
એક જોરદાર વરસાદ ચાલુ હોય અત્યારે પાટણમાં. રાજ્યમાં જમવાનું પણ બાકી છે.
હા, જમવા
8:30 વાગવા આયા તોય
પણ ખાવા તો ભાવે જ નહીં ને. આવા તાપનો વરસાદ થયો એટલે ઠંડા પડીએ આપણે. આપણે ખાવા ના ભાવે. હવે ઠંડા થયા છે એટલે હવે
ખાવાના બધા વડે જ.
ઠંડા, હવે ઠંડા થયા છે, હવે અમુક ખાવા ભાવશે, ના કે આપણને ખાવા ભાવે નહીં.
અત્યારે જેના જેના છોકરાને ના વિડીયો શેર કરો, કોલ કરો.
હેલો ગાઈસ, પાર્લરથી હવે અમે ઘરે આવી ગયા છીએ, કારણ કે વરસાદ ને પવન હતો, જમવા માટે નીકળવું હતું 8 વાગે, પણ વરસાદ હતો અને પવન હતો એટલે બહુ લેટ થઈ ગયું છે જમવાનું. 9, 9:30 વાગી ગયા છે, નકર રોજ તો અમે 8 વાગે તો હું જમી લઉં છું. અમારા આર્યન ને હેમિલ ને એ બધા તો જમી લીધું છે વહેલા. જો આ હેમિલ બેઠો અને આર્યન બેઠો અને હું જમવાનું કાઢીને બેઠા છીએ. અને હવે આપણે જમવાની તૈયારી છે. જમી લીધું છે અને રાતના 10 વાગી ગયા છે, ખૂબ મોડું થઈ ગયું છે. અને સવારે અમારે વહેલું પણ ઉઠવાનું હોય છે, કેમ કે પાર્લરે જવાનું હોય છે. એટલે અમે 5 વાગે ઉઠીએ, 5 વાગે ઉઠીને પાછું નાહવાનું ધોવાનું, એટલે એમો ને એમો કલાક કલાક એમો થઈ જાય છે. શું કહેવું એમિલ? એમિલ કોણ આવ્યું?
સાચી વાત છે.
બલાડું આવ્યું શું?
ના ના, એ તો ભગવાનનું પડ્યું.
હે, પવનનું પડ્યું નહીં?
હમ.
એટલે મિત્રો અમારે હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એસપી લોગ વિડીયોને આટલે આપણે એન્ડ આપીએ છીએ. અને એન્ડ આપીએ એ પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે એસપી લોગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા સપોર્ટથી જ આગળ હેડવાનું છે. આટલે જય માતાજી મિત્રો, બધા મિત્રોને ગુડ નાઇટ.